હારીજ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. છ વોર્ડની કુલ ચૌદ બેઠકો પર સ્પષ્ટ બહુમતી મળી. હારીજ નગરપાલિકાની છ વોર્ડમાં કુલ બેઠક ચોવીસ બેઠક પર યોજાઈ હતી ચૂંટણી. પરિણામ જાહેરમાં કુલ ચોવીસ બેઠક પરથી ભાજપ ચૌદ, કોંગ્રેસ દસ બેઠક પર વિજયી. હારીજ નગરપાલિકામાં ભાજપને ચૌદ બેઠકો સાથે સ્પષ્ટ બહુમતી મળતા કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ. ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ મુખ્ય બજારમાં વિજય સરઘસ નીકાળી ગુલાલ છાંટી, દારૂખાનું ફોડી મતદારોનો આભાર માન્યો.
પહેલાં તો હું આભાર માનું છું કે લોકોએ અમને બહુ સારી લીડથી જીતાડ્યા છે અને એમાં લોકોનો જ આભાર માનવાનો રહેશે. અને હવે એ બી કહીશ લોકોને કે બનશે એટલા પ્રયત્ન કરીશ કે હું બધા, હું અને મારી પેનલ, આખી ભારતીય જનતા પાર્ટી, ચૌદ દસ થયું છે એટલે સીટ અમારી જ હશે, પણ તમને ક્યાંય આટલી પણ કમ્પ્લેન નહીં આવે એવા પ્રયત્ન ચોક્કસથી કહીશું.
શું નામ?
મારું નામ આરતી પ્રતિક મહેતા, વોર્ડ નંબર બે.